ટ્રમ્પ માટે મોટો ફટકો. યુએસ કોર્ટે ટેરિફને ગેરકાયદેસર જાહેર કર્યો છે. કોર્ટના નિર્ણય પછી પણ રાષ્ટ્રપતિ ઝૂકવા તૈયાર નથી. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને કોર્ટ તરફથી મોટો ફટકો પડ્યો છે. યુએસ ફેડરલ અપીલ કોર્ટે ચુકાદો આપ્યો છે કે ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા લાદવામાં આવેલા મોટા ભાગના ટેરિફ કાયદા અનુસાર નથી. અપીલ કોર્ટે ટેરિફ ગેરકાયદેસર જાહેર કર્યા છે. કોર્ટે શુક્રવારે ચુકાદો આપ્યો હતો કે ડોનાલ્ડ ટ્રમ્પના મોટા ભાગના નવા ટેરિફ ગેરકાયદેસર છે. કોર્ટે ફેડરલ કોર્ટ ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડના નિર્ણયને સમર્થન આપ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે વ્યાપક ટેરિફને યોગ્ય ઠેરવવા માટે રાષ્ટ્રપતિ દ્વારા આર્થિક કટોકટીની ઘોષણા 1977ના કાયદા અને યુએસ બંધારણનું ઉલ્લંઘન કરે છે. ખાસ કરીને કોર્ટે ચુકાદો આપ્યો હતો કે રાષ્ટ્રપતિને સ્ટીલ અને એલ્યુમિનિયમ આયાત પર નાના પ્રાદેશિક જેવા ટેરિફ લાદવાનો કાયદેસર અધિકાર છે, પરંતુ તેમણે એપ્રિલમાં પહેલીવાર આયાત પર વૈશ્વિક ટેરિફ જાહેર કરીને તેમની સત્તાનો અંત લાવ્યો. એવું માનવામાં આવે છે કે ટ્રમ્પ વહીવટી તંત્ર યુએસ સુપ્રીમ કોર્ટમાં અપીલ કોર્ટના નિર્ણયને પડકારી શકે છે. આ દરમિયાન અપીલ કોર્ટના નિર્ણય પછી યુએસ રાષ્ટ્રપતિએ એક નિવેદન બહાર પાડ્યું છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે પુષ્ટિ આપી હતી કે દેશો પર લાદવામાં આવેલ તમામ ટેરિફ અમલમાં રહેશે. તેમણે કોર્ટના નિર્ણયને પક્ષપાતી અને ખોટો ગણાવ્યો હતો. ટ્રમ્પે એવું પણ કહ્યું છે કે તમામ ટેરિફ હજુ પણ અમલમાં છે. રાષ્ટ્રપતિએ કહ્યું હતું કે ખૂબ જ પક્ષપાતી રીતે કોર્ટે કહ્યું છે કે અમારા ટેરિફ દૂર કરવા જોઈએ, પરંતુ તેઓ જાણે છે કે અંતે યુનાઇટેડ સ્ટેટ જીતશે. ટ્રમ્પે કહ્યું હતું કે ટેરિફ દૂર કરવાનો નિર્ણય દેશ માટે સંપૂર્ણપણે વિનાશક રહેશે, તે આપણને આર્થિક રીતે નબળા બનાવશે, એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ ટેરિફની આડમાં દુનિયાને ધમકી આપી રહેલા ટ્રમ્પને મોટો ફટકો પડ્યો છે. યુએસ કોર્ટે ટેરિફને ગેરકાયદેસર જાહેર કર્યું છે. ખાસ કરીને રોષે ભરાયેલા રાષ્ટ્રપતિએ કહ્યું, આ નિર્ણય અમેરિકાને બરબાદ કરી દેશે. ટેરિફને લઈને આખી દુનિયામાં હોબાળો મચાવનાર અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને હવે મોટો ઝટકો લાગ્યો છે. અમેરિકી કોર્ટે કહ્યું છે કે ટ્રમ્પનો મોટા ભાગનો ટેરિફ ગેરકાયદેસર છે. જોકે હાલમાં તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી. ડોનાલ્ડ ટ્રમ્પે પણ આ નિર્ણય પર પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે આ નિર્ણયને પક્ષપાતી ગણાવ્યો છે. ટ્રમ્પે આ નિર્ણયની આકરી ટીકા કરી અને કહ્યું કે જો આ ટેરિફ દૂર કરવામાં આવશે તો અમેરિકા બરબાદ થઈ જશે. ટ્રમ્પે પોતાના એક્સ પોસ્ટ ઉપર લખ્યું છે કે બધા ટેરિફ હજુ પણ લાગુ છે. અપીલ કોર્ટે ખોટી રીતે કહ્યું છે કે અમારે ટેરિફ હટાવવા જોઈએ, પરંતુ તેઓ જાણે છે કે અંતે અમેરિકા જીતશે, તેવી વિગતો સામે આવી રહી છે. US Court of Appeals for the Federal સર્કિટે ખાસ ખાસ કરીને સ્પષ્ટપણે જણાવ્યું છે કે ટ્રમ્પે તેની ઇમરજન્સી પાવરનો દુરુપયોગ કર્યો છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ટ્રમ્પની ઈચ્છા મુજબ વિશ્વના દરેક દેશ પર ટેરિફ લાદવામાં કોઈ કાનૂની અધિકાર નથી. રાષ્ટ્રપતિને ટેરિફ લાદવાની અમર્યાદિત શક્તિ આપી શકાતી નથી. યુએસ અર્થતંત્રને ધ્યાનમાં રાખીને ટ્રમ્પના નિર્ણયોને તાત્કાલિક રોકવામાં આવ્યા નથી અને તેમણે સમય આપવામાં આવ્યો છે એવી વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પનું એક નિવેદન સામે આવ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કોર્ટના નિર્ણય પર નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે જો આ નિર્ણયને લાગુ કરી દેવામાં આવશે તો અમેરિકાને બરબાદ થઈ જશે. આ બાબત અંગે વ્હાઇટ હાઉસના પ્રવક્તા છે કુશ દેસાઈ, એમણે પણ કહ્યું છે કે ટ્રમ્પ કાયદા અનુસાર કામ કર્યું છે અને અમે આખરે આ કેસ જીતીશું. એટલે ટ્રમ્પ વહીવટી તંત્ર હવે આ નિર્ણય સુપ્રીમ કોર્ટમાં પડકારવા જઈ રહ્યું છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસને લઈને શું નવાજૂની થાય છે અને ડોનાલ્ડ ટ્રમ્પનું જે નિવેદન સામે આવ્યું છે એના કારણે પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ખળભળાટ મચી ગયો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.